તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમે સવાર સવારમાં આવી ગયા છો ખેતરમાં. તો તમને ખેતરનું લોકેશન કેવું છે તમને બતાવજો. એકદમ ફૂલો. તો મિત્રો, આ કોરા ફૂલ વાયા છે, પેલી કોરા મરચાં છે અને આ બાજુ રેગડા છે. અને ખરેખર ગામડાનું લોકેશન જુઓ તમે. તો મિત્રો, ખરેખર જો આ વરસાદની મગફળી પડી છે, પલળી છે એકદમ. આજ વરસાદ ના આવે તો થોડી સારી રહે, કે જેલી જ છે બધી. કમ્પ્લેટ કાઢી અને ભેગી કરીને રાખેલી હતી, ઠેસર ના આવ્યો એના કારણે પલળી ગઈ. સાહેબ, ખેડૂતની વેદના કહેવાય.